ગિરનાર તે આયો બાવલીએ, હે બાવો ગઢ ગિરનાર તે આયો બાવલીએ, ગાંજો પીધો બાગે ગાંજો પીધો. હે બાવો ગઢ ગિરનાર તે આયો બાવલીએ, ગાંજો પીધો બાગે ગાંજો પીધો. બાગે લાગે નયન મોજ બાવો બાવલીએ, ગાંજો પીધો બાગે ગાંજો પીધો. હે ચિલકા,
હાલો હાલ થઈ ગયું.
ક્યાં ગયો તો?
ટાઈટ નો કપડું ઓળીને પડ્યો તો ટાઈટ વાને
તને કાલનો ઉજાગરો નડ્યો લાગે.
કુવાનું જ નથી.
કાલા મંદિર કયું છે જોઈ લે, તપાસ કરી લે.
જોઈ લો કઈ કાંઈ. હે ગુરુજી, આ તો ભોળાભાઈ નું મંદિર છે.
હું વાત કરે, જેનું આપણે જોતું હતું એનું જ જડી ગયું.
હાલ એ રખડે રખડે હું થાક્યો છું હવે, એટલે
એવું છે, કયા ઘા છે તો પણ
ગોતી લેવું પડે એમ છે.
તો મંદિરમાં કચરો હોય સાફ કરી નાખ
કાંઈ વાંધો નહીં, આગળ કરી નાખો.
ફટાફટ કર.
મોટો મોટો કચરો ઉડે જાય ને નાનો નાનો મારા ગુરુજીના ખિસ્સામાં. હાલો મંદિર સાફ થઈ ગયું.
હા
હવે આપણી પાસે તાત્કાલિક જ હોય.
હા તો હા, એ જોજે ડેલીએ કોઈ
ફાઈવજી જમાનો છે એટલે
ડેલીએ કોઈ આવે નહીં, ધ્યાન રાખજે.
કોઈ નો આવે.
લાય ગાંજો બાંજો હોય તો લાય.
હું ઈ જ ગોતું છું. આવી જાય લો, આવી
હાલો.
હે આજે પોષ મારા હે મને
હાલો.
અને મારી ગળે એકાવન હાર, પણ તેને આ ગણીએ નહીં દીકરો. હર રે એનો એળે ગયો અવતાર. હે આજે પેલા રે હા કાલા યજમાર મારા વાલા યા.
હે ફરવા લાગ્યા વારંવાર, પેલા રે જંગલ અજમલ હરે રે હવાયા. હે જે આજ બીજા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. હે ભેરવો કરે ઓ ભાવો બેદારે જંગલ અજમલ હરે રે હવાયા. હે જે આજ ત્રીજા રે જંગલ ભરલા કહો કાકા રે. હે કોયલ કરે છે કે લોલ ત્રીજા રે જંગલ ભરલા કહો કાકા રે. હે સોપન સવાયા કેવાય ત્રીજા રે જંગલ અજમલ હરે રે હવાયા. હે જે આજ ચોથા રે જંગલ દેવળ મારી નજરે સાડા. હે ક્યાં જય સેવા કરો દિન રાત, ચોથા રે જંગલ દેવળ મારી નજરે સાડા. અરે હા, સામે એક ઝાડ દેખાય છે, ઝાડની નીચે મંદિર પણ છે. મંદિરની હેઠળ શેલારી પૂજારી પૂજા કરી રહ્યા છે. માટે ચાલ એમને જઈ અને પૂછી તો જોઉં કે આ મંદિર કોનું છે. અરે ગુરુજી, અરે સેલારી ભાઈ સેલારી,
મોટા બોટા કાઢે હો અટાણે
અરે ગુરુ મહારાજ,
બીજું કાંઈ થાય એમ નથી. આ હલવાઈ આવો અમારો હાથ. ઓ કોણ આવી ગયો ટાણે? હાલો, ચા પીધું.
કોક આવ્યું લઈ ગયો તો.
અરે સેલારી,
એ રાત ઓ ભગત
હો હા, સીતારામ,
સીતારામ, જય માતાજી, જય પિતાજી.
જય માતાજી. કેમ છે?
બસ ટાઈટના ઠીંગણું વળી ગયા બાપા.
એવું છે, ભક્તિ કરી કરી
હા, હાવ રીંગણું થઈ ગયા.
એમ તો મારે ભક્તિ જ કરવાની છે.
હા, તમારે ભક્તિ કરવી એમ ને?
હા, મંદિર કોનું છે?
મંદિર, મંદિર આના બાપાનું.
હા,
હા,
મંદિર તો એના બાપાનું હોય, આપણા બાપા જ હોય ને અંદર તો બેઠા હોય તો. તો મંદિરની અંદર ભગવાન કોણ છે એમ?
ભગવાન ને આ ઈ જ આના બાપા.
હા,
બીડી બીડી આવશે એટલી
બીડી તો નથી.
કાલ માગી પીડ્યા ઘરની લઈ ગઈ.
એવું છે, ગુરુજીને પાદો કીધું હું
એ તો ગોટા ગોટા કાઢે.
તો મને બતાવો કે આ મંદિર કોનું છે એમ?
હું બતાવું મંદિર ઈ મને ન ખબર હોય.
ભગવાન. હમ ગુરુજી ભલે બેઠા, ખબર તો હોય જ ને. એમને શિષ્ય થોડા ધાર્યા હોય કઈ.
હે,
ગુરુજીને ઠંડી લાગી હોય, શિષ્ય કઈ એમને તો ધાર્યા જ ન હોય, તમને તો ખબર જ હોય ને.
એટલે એટલે તને બોલાવવાનું કહું છું. મને કાંઈ કાંઈ ખબર નથી આ ક્યાં પડ્યું.
પછી બીજી વાર જોઈએ એમ.
એમ કરું,
હા,
બીજી વાર નહીં, આને પહેલી વાર મને લઈ લેવી ભાઈ. બીજી વાર મને હક નહીં લેવા દે. મારે ભાગ. એ ગુરુજી, એ ભગત મળવા માંગે. ભગત કે બીજી વાર વાત કરજો નહીં, પહેલી વાર જ લઈ લો. બીજી વાર બોલતા નહીં બીડે કોઈ.
એને ખબર છે. બોલો બોલો, જય માતાજી.
જય માતા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
અરે ગુરુજી, તો આ મંદિર કોનું છે?
હવે અરે પણાનું
આરસપણાનું. તો એની અંદર ભગવાન કોણ છે?
ભોળાનાથ.
હા ગુરુજી, તો મારે એની ભક્તિ કરવી છે ભોળાનાથની.
તો અમે અહીં શું કરીએ? માખીઓ મારીએ?
ના ના, તમે ભક્તિ જ કરો છો ને તો.
ના, આ બે ની જગ્યા છે જ નહીં.
અરે ગુરુજી,
આ એકની જગ્યા છે, એમાં બે હલવાના તો ત્રીજા ક્યાં નાખવું ભાઈ?
હું સાઈડમાં બેસી જાય, થોડીક એવી જગ્યાએ છે તો યાર છે,
થોડાકમાં તો થોડાકમાં બે બેઠા,
તો હું ઊભો રહી, બીજું તો હું
એકમાં બે ઘૂસડા હોય
એવું છે.
ઉપરે ઉપર.
હા, તો હું ઊભી તમારી બાજુમાં, બીજું હું તમે બેસી જાઓ.
પાટો બાટો લાગીએ તો
ન લાગે,
એમ.
કાંટો થોડી લાગે.
હાલો તો બે જાવ, બીજું હું ના આવ્યા પેલા એ કયો નહીં, આ બધું ઊંધું.
ઈ પણ આ લાયા તો ખરી થાય લાવ.
હે એવી ખળ ખળ વેતી નદીઓ, એમાં સ્નાન કરે રાજા. હે તમે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ.